આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ। ભાભીણું, અજ વિષય નવો आहे અને અસાંજે આકાશવાણી જે સ્ટુડિયો में जेको आया आहीं ई जुआण ભા કોઈ પરિચય जा મોહતાજ નહીં। પાર્થભાઈ ગોર, જેકો ભુજ બ્લોગર્સ जा ફાઉન્ડર આहीं, મુસાફિર પાર્થ કરીને એની જે Instagram जी આઈડી ચારે કોર પ્રચલિત आहे અને રોડ ટુ હેવન जा સારથી આहीं। ભલભલા પીએચડી जा વિદ્યાર્થી જहिड़ो સંશોધન ન કરી શકે અहिड़ो સંશોધન પાર્થભાઈ ગોર કયા આયા। વિશ્વવિખ્યાત ટુરિઝમ પ્લેસ રોડ ટુ હેવન જંહિંજો ના પાર્થભાઈ પેંઢ ॾिना આયા। त પાર્થભાઈ, Akashvani Bhuj આકે હોંબસે આવકારે थी।
ખૂબ ખૂબ આભાર વિષ્ણુભાઈ, પહેલે તો એટલે સરસ આવકાર લા કહીને ને ખૂબ આનંદ થયો.
પાર્થભાઈ, મુંહિંજો પહેલો સવાલ જ ઈ आहे ક રોડ ટુ હેવન જગ્યા કहिड़ी रीते ગોતિયાं, ઉન રણ में वञे जो વીચાર कीअं कयां, અને વીચાર त कयां પણ ही જગ્યા જો નામ રોડ ટુ હેવન જ કોલા અहिड़ો વીચાર આંજે મન में कीअं आयो?
રોડ ટુ હેવન જેકો જગ્યા એ પેંડ त ખૂબ અદ્ભુત જગ્યા आहे અને રહી ॻाल्हि ગોતે जी त पंहिंजे कच्छ में ગચ અहिड़ी મળે જગ્યાऊं आहिनि जेको पाण खे पेंड खे ख़बर न आहे की हेतिरी अद्भुत जॻहियूं पंहिंजे कच्छ में आवेलियूं आहिनि। असांखे हुई असां मित्र मड़े करो કે એટલા ફરે जा શોખીન આહિનિ ને કચ્છ में કેટલી કેટલી ખાસી ખાસી જગ્યાऊं અચેલિयूं આહિનિ, ई મણી કે વતાયેલા કહીને એટલા આતુર વેંતા આહિનિ। त हिकिड़ो ॾींहुं होॾा जेको ગામ आहे, जॾहिं રોડ ટુ હેવન અચેલો હોॾા છેલ્લો ગામ आहे ગાંઢવાંડી, त होॾा असांजा मित्र हिकिड़ा रहें था, त इहे असांखे चए की हेॾानू हिकिड़ो रस्तो बने वारो आहे ने होॾा जा अमुक हिकिड़ो ॿ फोटा ई हलाया।
જી. જી.
तेरी नेरी ने एतिरो ई पाण खे अंदाज़ो अची वियो की हीउ रस्तो चालू तो थिए थो पण ख़तम कॾहिं नथो थिए ई।
હમ હમ હમ
त मन में हिकिड़ी कुतूहलता थई की हेतिरो अद्भुत रस्तो हीउ त किथे ॿाहिरि जो फॉरेन जो विदेश जो लॻे थो ईअं, त पाण खे हीअ जॻह ते त वञणो जाई खपे ई करीने।
જી. જી.
त बसि मड़े मित्र खे हिकिड़ी बार चयो की भई अहिड़ी कोई जॻह पंहिंजे कच्छ में आहे त पाण हलूं मड़े ईअं।
જી.
त ई वीचार के मड़े मित्र आवकारे ने પછી હલો હલૂં ફરેલા, हूं मणी खे फरे जो बहु शौक़ आहे। त कांढवान जॾहिं पुॻासीं असीं ત્યારે जेको રોડ ટુ હેવન હેવર जेको आहे न ई સિંગલ પટ્ટી રોડ हो। હેવર હાણે પાણ આખો નેરો त કંઈ ડામર જો રોડ બની વિયો आहे।
જી.
ત્યારે સિંગલ પટ્ટી રોડ हो અને પહેલે त અસીં પુજી પુગાસીં એટલે અસાંખે એટલી ધૂળ जी ડમરી ને હું નથી ને પાણ અસાંખે લॻો કે हेॾा त અहिड़ો કંઈ નહીં हुए, પણ ધીમે ધીમે જીઅં અॻियां વિયાસીં ત્યારે આખો રોડ आहे ને ઈ પાણ खे ईअं લॻો કે રોડ કદાચ પૂરો થઈ થો વઞે અને આકાશ કદાચ ચાલુ થઈ થો વઞે।
વાહ.
એટલે બહુ આકાશ અને ધરતી જॾહિં સમાઈ વઞે ઉ જગ્યા મૂંખે ઈઅં લॻો કે હીઅ જગ્યા त કદાચ સ્વર્ગ જ હોઈ શકે।
એટલે એ પોઈ અસીં હોॾા પુॻાસીं ने મૂંખે એરિયલ સિનેમેટોગ્રાફી એટલે ડ્રોન જો બહુ સારો શોખ आहे। કચ્છ जी અલગ અલગ જગ્યાએ જે ડ્રોન શોટ जी મુંબઈ, અમદાવાદ અहिड़ा મણી जा ડ્રોન શોટ વેંદા त पंहिंजे કચ્છ जा अहिड़ा ડ્રોન શોટ મળે કચ્છ जा માण्हू અને વિદેશ जा માण्हू कीअं न नेरियन, अहिड़ो हिकिड़ो વીચાર हुओ।
જી.
त आउं होॾा ड्रोन उॾायो ने ત્યારે દ્રશ્ય અહિड़ો લॻો કે કદાચ ધરતી અને આકાશ ॿ भेॻा थी था वञे અને સ્વર્ગ હॾાનું જ ચાલુ थिए थो, અहिड़ો આભાસ થયો। એટલે આઉં ખાલી Instagram તે हिकिड़ी रील वधी हुई કે રોડ ટુ હેવન કરીને પોઈ ક્વેશ્ચન માર્ક ઈં, त ईं पुछो કે ही ज રોડ ટુ હેવન आहे કે કોરો, त ત્યારે इन પુઠિયાં મળે લોકો ઇન કે વધાઈ ઘણા અને એ રોડ જો નામ જ રોડ ટુ હેવન પઈ વિયો ઈં।
Instagram में ई पोल विधावां કે રોડ ટુ હેવન આકે નામ કहिड़ો લॻે थो અને મિड़े Instagram जा जा फॉलोवर्स અને કચ્છી માण्हू इन खे वधाई घणा અને રોડ ટુ હેવન નાલો पियो। મૂંખે લॻે थो કે સરકાર લાइ करी पण हिकिड़ी गिफ्ट हूंदी કે પાર્થભાઈ રોડ ટુ હેવન जो નામ ॾिना। પાર્થભાઈ, અહીં જॾહિં રોડ ટુ હેવન તે વિયા અથવા त રોડ ટુ હેવન जो સંશોધન કયા તેર અને હેવર રોડ ટુ હેવન जी कोरो પરિસ્થિતિ आहे ई અસાંજે આકાશવાણી જે શ્રોતાએ खे જણાયો।
મૂંખે લॻે थो ત્યાર રોડ જેકો હુઓ ई इन जो રોડ કમ ચાલુ હુઓ અને ત્યાર પાછો રોડ કहिड़ો કે અડધો જ બન્યો હુઓ, આખો ન બન્યો.
જી,
ત્યારે અસીં અડધે સુધી વિયાસીં ને પોઈ કरो રોડ હોॾા સમાપ્ત થઈ વઞે થો ईं। અને ખરેખર રોડ ई કાંઢવાનથી કરીને ધોરાવીરા ટચ थिए थो, ત્યારે આખો રસ્તો બને જ ન હુઓ। વચ में हिकिड़ो ટંગડી બેટ आहे, ટંગડી બેટ અહિड़ો आहे કે इन जी આકૃતિ ને રહ્યો ને મેપ में त ईं લॻે કે ही કોક ટંગ आहे કોક जी, એટલે इन जो નામ પઈ વિયો ટંગડી બેટ, એવું પ્રખ્યાત જ आहे।
ઓકે।
એટલે ટંગડી બેટ સુધી રોડ બન્યો હો અને પોઈ પુઠિયા જો રોડ આખો પાણી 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 જુઓ, એટલે રણ અને પાણી મિક્સ વાસ, એટલે પોઈ અॻિયાं વઞી જ ન સઘો। એટલે અસીં ઉન ॾींहुं રાત जो હોॾા જ રોકાઈ વિયા। એટલે હાણે અહીં નેર્યો त जी ટ્વેન્ટી થઈ અને પહેલાં त આખો રોડ સમજી ગયો કે ડામર જો રોડ થઈ વિયો અહીં। એટલે જેટલા પણ લોકો પ્રવાસી અચે કે કચ્છ जा લોકો અચે त એની લાગે ને ખૂબ સારો હિकिड़ો પ્લસ પોઈન્ટ आहे કે હેડે રોડ તે અને ત્રીહ કિલોમીટર જો સપાટ ડામર જો રોડ, આ કંઈ લાગે કે દરિયા जी વિચ में थी हिकिड़ो રોડ વઞે થો અહીં, એટલો સારો રોડ થઈ વિયો आहे।
પાર્થભાઈ, અહીં કેॾે અहिड़ો लिखियलो વાંચ્યો કે રોડ ટુ હેવન हेॾा वञे थो અથવા કોઈ અहिड़े પાટીએ में કે બોર્ડ में અहिड़ો વાંચ્યો કે રોડ ટુ હેવન આટલા કિલોમીટર છે, અથવા તો આકે કોઈ ઈં ચए કે રોડ ટુ હેવન તા નામ અહીં ॾिना આયા અથવા તો અહીં વિધાયા, त આકે કેટલો ગર્વ અથવા તો ગૌરવ મહેસૂસ थिए?
હમ અરે ખૂબ જ ગૌરવ થયે. અસીં હિકડી વાર इन जो આકે હિકड़ો કિસ્સો ઉદાહરણ ॾિયાं કે જॾહિં અસીં હિકડી વાર સ્પીતિ પ્રવાસ में हुઓસીं આઉં અને સ્પીતિ અहिड़ी જગ્યા आहे કે હોॾા બહુ ઓછા લોકો અચે था, त અસાંખે હોॾા પ્રવાસી ॿિયા મળી વિયા, त બસ ઈં સામાન્ય વાતચીત થઈને પરિચય કરે છે કે અહીં કॾા जा આયો અસીં ચયો અસીં કચ્છ થી આયું।
ઉદાહરણ ॾियो। જી
તો ઈ ચયો ઓહો કોરો વાત કરો त અસીં કચ્છ આયા હુઆસીં। त અસીં પુછ્યા કે કॾહિં આયા આહિયો? અસીં હવે લાસ્ટ ડિસેમ્બર જો જ આયા હુઆસીં।
જી
त અસીં પુછ્યા સ્વાભાવિક અહીં કેॾા કેॾા ફર્યા, त સૌથી પહેલો નામ ઈ ચયા કે અસીં રોડ ટુ હેવન ફર્યા આહિयूं। ત્યારે ખરેખર એટલો આનંદ અને ગર્વ જો અનુભવ થયો કે પોઈ અસીં इन खे ચયોસીं અસીં રોડ ટુ હેવન જેકો નામ आहे ई ज અસાંજે ગ્રુપ દ્વારા ॾिનેલે में આયો आहे, એટલે ઇન खे પણ ખૂબ આનંદ થયો અને ખૂબ જ ગર્વ થઈએ. હાણે त મણી જગ્યા તે કોઈ પણ વॾા કાર્યક્રમ વે કે even Hindustan Times, Incredible India, B B C, ई મણી જગ્યા તે પણ રોડ ટુ હેવન આઉં જॾાં પણ વાંચીએ ત્યારે મૂંખે ઈં ગદગદ थी वञा ने પાણ खे ઈં थिए કે કચ્છ લાઈ કઈને પાણ कीअं કર્યો ઈં.
ખરેખર અને અસીં પણ અજ ગદગદ થયા આહિयूं કે રોડ ટુ હેવન जा જન્મદાતા આहीं ई આકાશવાણી જે સ્ટુડિયો में આયા આहीं. આકાશવાણી जा શ્રોતા દેશ વિદેશ में આहीं. અસાંખે બેંગ્લોરથી કરીને ચેન્નઈ, ગુજરાત, કચ્છ, કર્ણાટક અને મુંબઈથી પત્ર અચે થા. તો પાર્થભાઈ, અસાંજે આકાશવાણી જે શ્રોતાએ હિકડી માહિતી ॾिયો કે કચ્છ में ई ફરેલા અચે તો રોડ ટુ હેવન त आहे, પણ તે સિવાય એની કે કેॾા કેॾા અચૂક વઞણું ખપે?
જી, ॻाल्हि આંજી સચી आहे. જેટલા પણ ॿાहिराનું અને કચ્છ जा લોકો ॿાहिराનું અચે था, इन લાइ કઈને અઢળક જગ્યાऊं आहिनि, हिकिड़ी ॿ न પણ हिकिड़ो सौ ॿावीह જગ્યાऊं કચ્છ में આવેલી આહિनि જેકો અहीं ફરી સઘો था. હું તો ચવાં કે કચ્છ આંકે આકડો ફરણું હોય ને त આંજો જીવન પણ ટૂંકો પે.
ટૂંકો પે.
એટલે કચ્છ में અદ્ભુત અને અસંખ્ય જગ્યાઓ ચવાજે, इन जी અસંખ્ય જગ્યાઓ સાથે સાથે ઇતિહાસ પણ એટલો જ, इन में इन जो વારસો પણ એટલો જ મહત્વ જો आहे. इन में નેરી ગનો કે માતા મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, લખપત જો કિલ્લો, રવરાય રવેચી, વ્રજવાણી, અંજાર, અहिड़ी ગચ જ મળે જગ્યાऊं આહિनि. સફેદ રણ त વિશ્વ વિખ્યાત आहे જ, इन સિવાય પણ હી મળે જગ્યાऊं જેકો અહીં અॾા માण्हू खे વઞણું ખપે. અને કચ્છ जी આસપાસ, ખાલી કચ્છ जी આસપાસ પણ ભુજ में અહીં નેરલા વઞો त हिकिड़ो सौ हिकिड़ो જગ્યા ભુજ जी આજુબાજુ અહીં.
અચ્છા.
ભુજ પણ એટલો અદ્ભુત आहे અને ભુજ में નેરલા વઞો त અહીં હમીરસર आहे, છતરડી आहे, રામકુંડ आहे, કચ્છ જો મ્યુઝિયમ आहे ई પણ બહુ જૂનો आहे. અહીં ઓલ્ફ્રેડ હાઈ સ્કૂલ आहे, ई પણ બહુ જૂની आहे, ગુજરાત जी પહેલી હાઈ સ્કૂલ ચવાજે હતી.
જી.
એટલે ભુજ में પણ એટલી મળે જગ્યાઓ અહીં. મુંદ્રા બાજુ અહીં નેરલા વઞો તો હડા ચોખંડા મહાદેવ आहे, ભદ્રેશ્વર आहे, મુંદ્રા પોર્ટ आहे. એટલે એટલી મળે જગ્યાઓ અહીં, એ મળે જગ્યાઓ ફરણી જ ખપે.
પાર્થભાઈ, જર્મન जा हिकिड़ा પત્રકાર हिकिड़ी પ્રેસ કોન્ફરન્સ में અहिड़ો ચયાવા કે અહીં ॾह પુસ્તક વાંચ્યો અને हिकिड़ी જગ્યા જો પ્રવાસ કર્યો એ ॿ સરખો आहे.
હમ
અહીં પિંડ મુસાફિર રહ્યો, આંજો શોખ પ્રવાસન જો आहे, તો અहिड़ी નંઢી નંઢી જગ્યા જો જઈ ઉલ્લેખ કરી શકો આકાશવાણી જે શ્રોતા લા કે ફોટોલા કરીને કન જગ્યા તે અચૂક વઞણું જ ખપે?
હમ જી, અहिड़ी સમજી ગણો કે ફોટો લાઈ કઈને પાણ નેરલા વઞો त ભુજ जी બાજુ में જ हिकिड़ો ગ્રીનલેન્ડ કરીને હેવર બહુ સારી જગ્યા ફેમસ થઈ आहे. અહીં હોॾા ઈ નેરલા વઞો त હું માણહू ઈં ચવંदा કે કચ્છ में त કरो आहे, કચ્છ में त ખાલી રણ आहे, પણ ગ્રીનલેન્ડ જે અહીં અગર વિઝિટ કરતા ને त આંખે ઈં લાગે કે ઈ કચ્છ में આય જ ના, એટલો લીલોતરી વાળો પ્રદેશ आहे ને ઈ અહીં નેરો त આંખે ઈં લાગે કે હી જેકો તળાવ आहे, તળાવ ઈ આખો સુકો સુકાઈ વઞે ત્યારે इन जी જેકો સપાટી आहे આખી લીલી છમ થઈ વઞે અને આંખે ઈં લાગે કે ઈ પાણ કચ્છ में ઊભા જ નહીં, કદાચ વિદેશ જો જગ્યા आहे.
જી.
અहिड़ी ને हिकिड़ी જગ્યા ગુનેરી ગુફા, પાણ खे ईअं લગે કે ગુફા અને કચ્છ ही त कोर ॻाल्हि करो था, પણ સમજી ગયો કે ગુનેરી ગુફા વટે પણ ફોટો પાડે ને આ કંઈ કોઈ કે બતાવ્યો ને કે ભાઈ હી નેરો કચ્છ જો आहे त ही મને જ ન કે ही કચ્છ જો હોય જ ન શકે.
જી.
ઈં લગે કે ही त કોઈ અજંતા ઇલોરા जी ગુફા आहे. ईं અहिड़ी ગચ મળે જગ્યાऊं પણ અહીંયા.
કચ્છ જો પ્રવાસન વિસ્તૃત आहे અને સરકાર પણ કચ્છ જે પ્રવાસન મથે જબર ખર્ચો કરે थी. પહેલાં त અहिड़ो थींदो हो કે કારો ડુંગર અને ધોરડો ઓॾા પાં વञो એટલે ॿ पंज दुकानूं ॾिसानी हुयूं, પણ હાણે त પુષ્કળ વ્યવસાય પણ ઓॾા વધિયો आहे. પાર્થભાઈ, મુંહિંજો છેલ્લો સવાલ ई आहे કે કચ્છ જે યુવાએ કે અહીં પ્રવાસન, રોડ ટુ હેવન અને કચ્છ વિશે કોરો ચવંદા?
હું નેરલા વઞું ને પાણ त આખે વિશ્વ में હજી સુધી મતલબ કે રોડ ટુ હેવન પહેલાં हिकिड़ी जहिड़ी જગ્યા હુઈ જॾા કને રિફ્લેક્શન દેખાંદો हो ऐं ज़मीन ते આખે આખો આકાશ જો રિફ્લેક્શન આખી જમીન તે દેખાજે, ઈં લગે કે પાણ આ રીતે તે ઊભા આહિयूं. આખે વિશ્વ में हिकिड़ी જગ્યા હુઈ, એ સાલાર દે યુની સાઉથ અમેરિકા. પણ એ જગ્યા અસીં Instagram તે કે इन जे વિશે વાંચ્યા આહિयूं કે પાણ વીડિયો મળે નેર્યા જ હૂંદા જેકો પ્રવાસી આહિ કે જેકો ફરે जी જગ્યા. પણ અસાંખે એટલી ઈચ્છા હુઈ મૂંખે પિંડ खे કે આઉં हिन हिन જગ્યા તે વઞા ઈં त road to heaven same to same હાણે અहिड़ी બહુ જગ્યા થઈ વિશ્વ में કે રોડ ટુ હેવન અને સાલાર યુની બોલીવિયા એ બહુ જગ્યા અहिड़ियूं આહિનિ કે જॾાં ई વંદા ને ઓॾા આંકે આંજે આંજ આખો અરીસો આકાશ જો અરીસો આંકે નેરલા મળંદો અને આખે આખો ક્રિસ્ટલ ક્લિયર રિફ્લેક્શન આંકે નેરલા મળંદો. એટલે રોડ ટુ હેવન इन લાઈ કને બહુ ફેમસ થઈ વિયો आहे. કચ્છ જે યુવા खे આઉં એટલું જ ચવંદો કે કચ્છ કે आहे ને ફેરે અને કચ્છ કે ખૂંદી વાળીએ કોલા કે કચ્છ में એટલો મળે વારસો, ઇતિહાસ, पंहिंजी સંસ્કૃતિ, શિલ્પકલા, કચ્છ જો ખુમારીવંતી જેકો પ્રજા आहे ई મળે કે એક્સપ્લોર કરે जी ખૂબ જ જરૂર आहे.
જી,
મુંહિંજા જેકો પ્રયાસ હુયા ઈ ઈ જ વેતા કે વધુ ને વધુ લોકો વધુ ને વધુ જગ્યાઓ કે એક્સપ્લોર કરે, ઇન કે માણે, ઇન जी પ્રકૃતિ जी મજા ગને અને લોકો સુધી પહોંચાઈએ. ઈ ઈ ન કે માત્ર પાણ ઇન કે માણ્યાસીં અને પાણ સુધી રખૂં સીમિત. પણ મુખ્ય વસ્તુ એ आहे કે જેટલા જેટલો પણ પાણ વટે સોર્સ आहे ई જેટલા પણ બહાર जा લોકો અચે था इन खे પાણ ચોયું કે અસાંજો કચ્છ ई કેટલો ખમીરવંતો आहे અને इन में કેટલો ઇતિહાસ છુપાયેલો आहे, કેટલો इन जो વારસો आहे. જીઅં પાણ નેરિयूं था કે નારાયણ સરોવર आहे, કોટેશ્વર आहे, त इन जो મણી જો ઇતિહાસ પાણ લોકો સુધી પહોંચાयूं. માણહू જેકો પ્રવાસી અચે તા ई ખાલી ફરે ન પણ ફરીને પણ જેકો पंहिंजी કચ્છ जी જેકો ॻाल्हि आहे ई એની ખણી વઞે અને इन થ્રુ આખે વિશ્વ में ई ફેલાજે. ई મણી સજી સજી જવાબદારી पंहिंजी અને पंहिंजे કચ્છ में रहेला જેટલા પણ યુવા વર્ગ आहे इन जी आहे.
અहिड़ો ચવાજે थो કે હરણ જે અંદર જ કસ્તુરી પઈ વે અને હરણ કસ્તુરી લા કરીને ભાટકદો વે. કચ્છ જા માણહુ ગોવા, કેરલા, બેંગ્લોર, દેશ વિદેશ પ્રવાસ કરીએ તા, પણ ખરેખર કચ્છ जी સંસ્કૃતિથી ई અજાણી. અજ આકાશવાણી જે માધ્યમથી અહીં અસાંજે શ્રોતાએ કે ચયાયા કે કચ્છ જો ખૂણો ખૂણો ફેંદ્યો, કચ્છ जी માહિતી ભેગી કર્યો, કચ્છ જે ઇતિહાસ વિશે જાણ્યો. પાર્થભાઈ, ખૂબ આનંદ થયો, ખૂબ રાજીપો થયો, પુનઃ અહીં આકાશવાણી में આયા તે બદલ આંજો ખૂબ ખૂબ આભાર. અનાય ગાલ્યું त ગચ કેણી વઈ, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे, રજા ગને જો. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા હી પ્રસારણ અહીં સોયા તે આઉં અહીંયા વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડી જ સાહિત્ય, સંસ્થા, પ્રવાસન, સ્થાપત્ય, ઓઠા ચોઠા जी માહિતીયું સુણધા રોજા. ત્યાં સુધી મૂકે રજા ॾिયો. અચી જા.